અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Girnar ના અંબાજી મંદિરની ગાદીનો વિવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે. જી હા, આ ગાદી માટે સંતોની લડાઈમાં એકબીજા પર પ્રહારો સામે આવ્યા છે. ભૂતનાથ મંદિરમાં મહેશ ગિરીની અધ્યક્ષતામાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ધર્મસભામાં મહેશ ગિરીના સમર્થનમાં અનેક સાધુ સંતો ઉમટી પડ્યા. મહેશ ગિરી કેટલાક ખુલાસા કરી શકે છે તેવી પણ શક્યતા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સાધુ સંતો અહીં આ સભામાં ઉપસ્થિત છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અશોક, મહેશગીરી બાપુ જેમના સમર્થનમાં ખાસ સભાનું આયોજન કરાયું, સાધુ સંતોની સહિત તેમના સમર્થનમાં અનેક લોકો ત્યાં આગળ ઉમટ્યા છે. કઈ રીતની પરિસ્થિતિ, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે, શું લાગે છે આજે શું થઈ શકે? અશોક.
જી નિધિ, ચોક્કસથી જણાવી દઉં તો જુનાગઢમાં ચાલી રહેલી સપ્તાહમાં આજે જુનાગઢમાં સાધુ સંતોનું ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતનાથ મંદિર ખાતે આ ધર્મસભાનું આયોજન કરાયું છે. અનેક સાધુ સંતો ત્યાં ઉપસ્થિત છે. મહેશગીરી બાપુ ઘણા બધા આ બાબતે ખુલા પણ ખુલાસો પણ કરશે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ અહીંયા હાજર છે અને Girnar ના સાધુના અનેક નિવેદનને લઈને અને અહીંયા ખુલાસો કરે તેવું જણાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. બનાસકાંઠાના ધાનેરામાં રસોઈયાનું રહસ્ય.